દર્શક મિત્રો, ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર. અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે મિત્રો. ઢોલ, નગારા, ડીજે બેન્ડ સાથે તેમની એન્ટ્રી થશે. બધી તૈયારીઓ થઈ ચૂકી છે. શું અત્યારે હાલ મળતી માહિતી મુજબ મોટા સમાચાર મળી રહ્યા છે. ઘણા બધા લોકો બે મહિનાથી પણ રાહ જોઈને બેઠા હતા કે ડેડિયાપાડાના ધારાસભ્ય ક્યારે જેલની બહાર આવે, તો આખરે મિત્રો એ ટાઈમ આવી ગયો છે. ચૈતર વસાવા આવી રહ્યા છે જેલની બહાર. મોટા સમાચાર મળી રહ્યા છે, કેટલા વાગે અને કઈ તારીખે જેલની બહાર આવી રહ્યા છે. તો મિત્રો, તમે સોશિયલ મીડિયાની અંદર સમાચાર જોયા હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા ચોમાસા સત્રની શરૂઆત થઈ ગઈ છે, એના માટે ચૈતર વસાવાને જામીન મળ્યા છે અને ચૈતર વસાવા જેલની બહાર આવી રહ્યા છે. તો ચૈતર વસાવા ક્યારે અને કેટલા વાગે જેલની બહાર આવશે? મિત્રો, ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આઠ, નવ અને દસ તારીખે જેલની બહાર આવવાના હતા. એ સમાચાર તો તમે જોયા હશે, પણ અત્યારે એક મોટા સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવા જેલની બહાર આવીને શું મોટો ધમાકો કરવા જઈ રહ્યા છે. ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવશે ત્યારે શું થશે? ભયાનક તેમની એન્ટ્રી થશે કે શું અલગ લેવલનો માહોલ જોવા મળશે? મિત્રો, એ માહિતી જાણવા માટે ચેનલને જલ્દીથી સબસ્ક્રાઇબ કરો, કારણ કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના એક ખુશખબરીના સમાચાર છે. ચૈતર વસાવાના ઘણા બધા લોકો રાહ જોઈને બેઠા હતા કે ક્યારે જેલની બહાર આવે અને અમે ક્યારે તેમનું સ્વાગત કરીએ. આઠ સપ્ટેમ્બરની સવારે વહેલા ચૈતર વસાવા જેલની બહાર આવશે, આવશે ને આવશે, એ મોટો ખુલાસો થઈ ચૂક્યો છે. અને જેવા જેલની બહાર આવશે ત્યારે શું તેમનું સ્વાગત કરવામાં આવશે? જે હા મિત્રો, અત્યારે એક મળતી માહિતી મુજબ એવા સમાચાર મળ્યા છે કે ચૈતર વસાવાનું સ્વાગત થશે અને ચૈતર વસાવા ગુજરાત વિધાનસભામાં હાજરી આપશે. પછી ચૈતર વસાવા ફરીથી અગિયાર સપ્ટેમ્બરના રોજ જેલની અંદર લઈ જવામાં આવશે, એ મોટા સમાચાર મળ્યા છે. તો આજના માટે આ માહિતી, મળીએ એક નવા વિડીયો સાથે.